જય શ્રી કૃષ્ણ, જય સિયારામ મિત્રો, કેમ છો? બધા મજામાં છો ને? આજનો વિડીયો ખૂબ જ મહત્વનો છે મિત્રો. ઘણા લોકોના મનમાં એવું થતું હશે કે જે લોકો યુકેમાં ઇલીગલ રહે છે એ લોકો લીગલ કેવી રીતે થઈ શકતા હશે, તો એ જ ટોપિક પર આપણે ચર્ચા કરવાના છે. અધૂરી માહિતી ઘણીવાર નુકસાન કરતા હોય છે, તો વિડીયોના અંત સુધી ચોક્કસથી જોજો. જે લોકો પહેલી વાર આ વિડીયોને જોતા હોય યા તો પહેલી વાર આ ચેનલને વિઝિટ કરતા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરી લેજો અને બેલ આઇકનને ઓલ નોટિફિકેશન પ્રેસ કરજો, જેથી કરીને આવનારી આવી જ મહત્વની ઇમ્પોર્ટન્ટ ઇન્ફોર્મેશન તમે મિસ ના કરી શકો મિત્રો. તો વિડીયોને શરૂ કરીએ. જે લોકો સ્ટુડન્ટ વિઝા પર આવે છે એમની માટે પીઆર થવાના ઘણા ચાન્સીસ હોય છે. જે લોકો સ્ટુડન્ટ વિઝા પર આવે છે એમને 2 વર્ષનું વર્ક પરમિટ મળે છે. 2 વર્ષના વર્ક પરમિટ પછી એ લોકોને સ્પોન્સરશિપ જોબ શોધવાની હોય છે. એ જોબના 5 વર્ષના એક્સપિરિયન્સ. હવે ટોટલ તમે આમ જુઓ તો 2 વર્ષનું વર્ક પરમિટ મતલબ કે પીએસડબલ્યુ એક્સપિરિયન્સ અને ત્યાર પછી 5 વર્ષનું વર્ક પરમિટ જે સ્પોન્સરેડ હોય. હવે આ 7 વર્ષ પછી એ લોકો આઈએલઆર માટે એપ્લાય કરી શકે છે અને 1 વર્ષના આઈએલઆર પછી એ લોકો પીઆર માટે એપ્લાય કરી શકે છે. આમ સ્ટુડન્ટ વિઝા પર જેટલા લોકો યુકેમાં આવે છે તો એ લોકોને પીઆર થવામાં તો ઘણું જ સરળ રહે છે. ઘણા લોકો નથી પણ થઈ શકતા, કારણ કે અમુક લોકોને પીએસડબલ્યુ પત્યા પછી પણ સ્પોન્સરશિપ જોબ નથી મળતી, પોતાની માટે સ્પોન્સર નથી મળતું, જેથી કરીને અમુક લોકો શું કરે છે, ઇનલીગલ થઈ જાય છે. હવે બીજો રસ્તો એવો છે કે જે લોકો અહીંયા યુકેમાં સ્ટુડન્ટ વિઝા પર આવે છે, જેમને સ્પોન્સર નથી મળતું, પણ અહીંયા યુકેની જે બોર્ન સિટીઝન હોય, UK સિટીઝન્સ હોય, એમ એવી છોકરી સાથે યા તો એવા છોકરા સાથે મેરેજ કરી લે છે અને એ જ રીતે એ લોકો અહીંયા લીગલ થઈ શકતા હોય છે. હવે આપણે વાત કરીશું કે જે લોકો ઇલીગલ, યુકેમાં ઇલીગલ કોણ રહી શકે? એક તો જો ટુરિસ્ટ વિઝા પર જે લોકો આવ્યા હોય, બીજા નંબર પર જેના વિઝા ડિટેન થઈ ગયા હોય, મતલબ વિઝા સ્ટુડન્ટ વિઝા, જે લોકો સ્ટુડન્ટ વિઝા પર અહીંયા યુકેમાં આવ્યા હોય અને એમના વિઝા કેન્સલ થઈ ગયા હોય. ઘણા રીઝન હોય કે એમની કોલેજમાં એટેન્ડન્સ ઓછી હોય યા તો કોઈ અલગ રીઝનથી હોય કે ચલો જેની કોલેજ સસ્પેન્ડ થઈ ગઈ હોય, તો આવા લોકોના વિઝા કેન્સલ થઈ જાય તો એ પણ ઇલીગલ હોય છે. તો અને એમાં એવું નથી કે છોકરાઓ હોય છે, છોકરીઓ પણ હોય છે, અને એવું નથી કે માત્ર ઇન્ડિયાના જ લોકો હોય છે. આમાં Indian, Pakistan, Afghanistan, Nepal, China, Bangladesh, ઘણા એવા કન્ટ્રી છે જે લોકો યુકેમાં ઇલીગલ રહેતા હોય છે, પણ એ લોકોને લીગલ થવાના અમુક ચાન્સીસ મળે છે. હવે અમુક લોકો શું કરે છે કે અસાયલમ અપ્લાય કરે છે. પહેલી વાત મિત્રો, એક વસ્તુ ચોક્કસથી કહીશ કે ઇન્ડિયન્સ માટે યુકેમાં અસાયલમ અપ્લાય થઈ શકતું નથી, પણ તેમ છતાં પણ ઘણા એવા સ્ટુડન્ટ છે જે પોતાની ફીસથી બચવા માટે થઈ અને અસાયલમ અપ્લાય કરી દે છે. એમને એક આ શોર્ટકટ રસ્તો કોણ બતાવે છે કે અહીંના જે સોલિસિટર, જે વકીલો હોય યા તો વચેટિયાઓ હોય ને, એ અહીંના સ્ટુડન્ટને ગેરમાર્ગે દોરે છે અને એ ગેરમાર્ગે દોરાવાના કારણે અહીંયા સ્ટુડન્ટ અમુક વખત અસાયલમનો ઉપયોગ કરી લેતા હોય છે. હવે અસાયલમ આમ તો ઇન્ડિયન્સ માટે છે જ નહીં, કારણ કે અસાયલમ કોણ અપ્લાય કરી શકે? જે દેશમાં કોઈ પોલિટિકલ યા તો આતંકવાદી જે મતલબ અમુક એક્ટિવિટીઝ થતી હોય અને જાનનું જોખમ હોય, જેવું કે અફઘાનિસ્તાનમાં આપણે જોયું હતું કે વચ્ચે તાલિબાનના લીધે પછી વોર જે દેશમાં વધારે પડતી વોર થતી હોય, જેમ કે અત્યારે યુક્રેનમાં ચાલી રહી છે, ઇઝરાયલના એ લોકો વચ્ચે ચાલી રહી, તો એવા માહોલવાળા જે વ્યક્તિ લોકો બીજા દેશમાં શરણાર્થી તરીકે જાય છે ને, એમની માટે છે. હવે આપણું ઇન્ડિયા તો એકદમ સેફ કન્ટ્રી છે, તો ઇન્ડિયન્સ માટે જ્યારે અટલ બિહારી વાજપેયી વડાપ્રધાન હતા ત્યારે એમણે જ આપણી યુનિયન યુનાઇટેડ નેશન હોય છે ત્યાં ઇન્ડિયાના એક સેફેસ્ટ કન્ટ્રી તરીકે જાહેર કરેલી હતી અને એના કારણે 1992 પછી ઇન્ડિયન્સને અસાયલમ કોઈ પણ કન્ટ્રીમાં મળતું નથી હોતું. અમુક સંજોગોમાં મળી જાય છે કે જેમાં ફેમિલી રિલેશન યા કોઈ પર્સનલ પ્રોબ્લેમ હોય છે, એના કારણે અમુક દેશ અલાઉ કરે છે, પણ uk એમાંથી બાકાત છે. અમુક રીઝન એ લોકો એક્સેપ્ટ કરતા હોય છે, પણ એની પાછળ એ લોકો એટલી ક્વેરી અને એટલા તપાસ પણ કરતા હોય છે. હવે જે લોકો યુકેમાં અસાયલમ અપ્લાય કરે છે તો એમને શું તરત પીઆર મળી જતું હોય છે? તો મિત્રો, એની માટે એક વસ્તુ કહું કે યુકેમાં જો કોઈ ઇન્ડિયન્સ અસાયલમ અપ્લાય કરે છે ને, તો અસાયલમ તો એમનું એપ્રુવ થઈ જતું હોય છે, પણ એની ઇન્ક્વાયરી ચાલુ હોય છે. મારા કેસમાં કેવું થાય છે કે અમુક વર્ષો વીતી ગયા પછી પણ અસાયલમનું અમુક વાર રિઝલ્ટ કેન્સલેશનમાં આવતું હોય છે, તો એ ટાઈમે એમને આ દેશ છોડવો પડે છે યા તો એ રીએપ્લાય કરે છે અને રીએપ્લાય કરવામાં પણ ખર્ચા થતા હોય છે. જનરલી જ્યારે કોઈ અસાયલમ અપ્લાય કરતું હોય તો સોલિસિટર થ્રુ કરતું હોય. હવે સોલિસિટર થ્રુ જ્યારે અસાયલમ અપ્લાય કરે ને, તો મિનિમમ 4થી 5 હજાર પાઉન્ડનો ખર્ચો થતો હોય અને એમાં પણ એટલું કન્ફર્મ નથી હોતું કે તમને અસાયલમ મળી જ શકે. તો ઇન્ડિયન્સ માટે અસાયલમનો રસ્તો અપનાવવો ખૂબ જ હાનિકારક છે મિત્રો, બરાબર? હવે બીજી વાત એવી કે જે લોકો ટુરિસ્ટ વિઝા પર આવે છે પણ અસાયલમના રવાડે ચડી જાય છે અને અસાયલમ અપ્લાય કરી દે છે કે ભાઈ, આપણે ચલો યુકેમાં જઈને અસાયલમ અપ્લાય કરી દઈશું અને અહીંયા સ્થાયી થઈ જઈશું. પણ શું એ અસાયલમ એપ્લાય કરીને અસાયલમ લઈ લેવાથી કે પીઆર થઈ જશે? ના મિત્રો, અસાયલમનો કેસ જ્યાં સુધી તેમને ચાલે છે એમની ઉપર, ત્યાં સુધી એ પોતાની હોમ કન્ટ્રી, મતલબ કે ઇન્ડિયા પણ નથી જઈ શકતા કે ના તો uk પણ છોડી શકે. અસાયલમ જેને મળી જાય છે એનો કેસ એક પ્રકારનો ચાલે છે અને જ્યારે અસાયલમમાંથી એમને છૂટ મળે છે, મતલબ કે અસાયલમનો કેસ જો એમના ફેવરમાં આવે ત્યાર પછી એમને યુકેમાં એક કાર્ડ મળે, બીઆરપી કાર્ડ, પણ સિટીઝન નથી થતા. એમને યુકેમાં રેસિડન્સ માટે એક શરણાર્થી તરીકે રહેવાની એ મળે છે પરમિશન અને એના દ્વારા એ યુકેની આજુબાજુની કન્ટ્રી, કોઈ કન્ટ્રીમાં ટ્રાવેલ કરવું હોય તો કરી શકે, પણ પોતાની હોમ કન્ટ્રીમાં એ જઈ નથી શકતા, કારણ કે જ્યાં હોમ કન્ટ્રીનો પાસપોર્ટ હોય એ uk ગવર્મેન્ટ એમની સરેન્ડરમાં લઈ લેતા હોય છે, એ પાસપોર્ટને કેન્સલ કરી દેતા હોય અને જે દેશની એમ્બેસી હોય ત્યાં પણ એ પાસપોર્ટની વિગતો મોકલી અને ત્યાં એ લોકો પણ કન્ફર્મ કરે છે કે ભાઈ, તમારા દેશનો નાગરિક અમારા દેશમાં આવીને અસાયલમ અપ્લાય કરે છે, એના આ જીવનું જોખમ છે, તો હવે એની જે નાગરિકતા છે એ તમે તમારા દેશમાંથી કેન્સલ કરી દેજો. અને એ કરી પણ દે છે. આજે જેટલા બી ઇન્ડિયન્સ યુકેમાં કે અમેરિકા કે કેનેડા, કોઈ પણ કન્ટ્રીમાં જેને અસાયલમ અપ્લાય કરે છે ને, તો એમની પોતાની હોમ કન્ટ્રીમાં, મતલબ કે ઇન્ડિયામાં એમની નાગરિકતા પણ કેન્સલ થઈ જતી હોય છે. પોતાની હોમ કન્ટ્રીમાં કોઈ રહેતું જ ના હોય કે એમના સિવાય બીજું કોઈ હોય જ નહીં, એ લોકો ચલો અસાયલમ અપ્લાય કરે તો આપણે માનીએ કે ભાઈ ચલો, એમને પાછું જવાનું જ નથી એ કન્ટ્રીમાં, તો એ લોકો અસાયલમ કરે તો આપણે માની લઈએ કે ભાઈ ચલો, એ યોગ્ય છે.
પણ જેનું હોમ કન્ટ્રીમાં પોતાના મા બાપ છે, પોતાના ભાઈ બહેન છે, પોતાનું ઘર છે, હવે એવા લોકો અસાયલમ અપ્લાય કરે અને એ જ જો એમના કન્ટ્રીમાં જઈ ના શકતા હોય તો એ અસાયલમનો મતલબ શું અને એવા પીઆરનો પણ શું મતલબ? અસાયલમ જ્યારે તમે તમારો કેસ તમારી ફેવરમાં આવે ત્યાર પછી તમને એ લોકો અમુક વર્ષો સુધી એ કેટેગરીમાં રાખે છે અને ત્યાર પછી તમને ત્યાં પીઆર આપે છે. હવે જે લોકો સ્ટુડન્ટ ટુરિસ્ટ વિઝા પર આવે છે એ અને જે લોકો અસાયલમ પણ અપ્લાય નથી કરતા એ લોકો કેવી રીતે પીઆર મેળવી શકે? તો અહીંયા બે રસ્તા છે કે જે લોકો ટુરિસ્ટ વિઝા પર હસબન્ડ વાઈફ આવ્યા હોય અને એમનું બેબી જો અહીંયા બોર્ન થાય તો એ બેબી 7 વર્ષ સુધી યુકેમાં રહે અને એ એના ઉપર થઈને એમને વિઝા મળે છે. એ બેબી જે 7 વર્ષ અહીંયા યુકેમાં રહે ને ત્યાર પછી એનું જે ડોક્યુમેન્ટ્સ હોય, જે એના પ્રૂફ હોય કે ભાઈ આ બેબીનો જન્મ અહીંયા જ થયો છે યુકેમાં અને એ અહીંયા આટલા વર્ષથી ભણે છે, એજ્યુકેશન કરે છે, તો અમુક સ્કૂલની ફીસ રિસિપ્ટ હોય એ બધું ભેગું કરીને હોમ ઓફિસમાં જમા કરવાનું હોય અને કાઉન્સિલમાંથી પણ જે લેટર આવતા હોય એ લેટર પણ જમા કરવાના હોય અને એના થકી એ બેબી પહેલા અહીંયા એ બેબી પણ સિટીઝન નથી થતું, એને પણ વિઝા જ મળે છે અને એ વિઝા બેબીના આધારે મા બાપ એમના વિઝા કરાવે છે અને એ મળે છે 2.5 વર્ષના વિઝા. હવે 2.5 વર્ષના પહેલી વાર મળ્યા પછી બીજી વાર જ્યારે 2.5 વર્ષ પૂરા થાય ત્યારે પણ એમને 2.5 વર્ષના રીઅપ્લાય કરવા પડે છે અને ત્યાર પછી આઈએલઆર માટે એપ્લાય કરવા પડે છે. મતલબ કે માની લો કે પહેલા 7 વર્ષ, ત્યાર પછી અઢી અઢી એમ કરીને 5 વર્ષ બીજા, એટલે 5 ને 7 12 વર્ષ, 12 વર્ષ પછી એક વર્ષ, 1 કે 2 વર્ષનું આઈએલઆર એમ કરીને 14થી 15 વર્ષ પછી એ લોકો પીઆર થઈ શકતા હોય છે. અને જે લોકો સિંગલ હોય છે યુકેમાં એ લોકોને જો પીઆર મેળવવું હોય તો 20 વર્ષ સુધી આ કન્ટ્રીને છોડ્યા વગર એ લોકોએ સિન્સિયરલી યુકેમાં રહેવું પડે છે અને કોઈ પણ જાતના ક્રાઇમમાં આવ્યા વગર, નાના મોટા કોઈ પણ ક્રાઇમમાં આવ્યા વગર એમણે યુકેમાં રહેવું પડે છે. અને 20 વર્ષથી એ યુકેમાં છે એના દરેક પ્રકારના પ્રૂફ એમણે પોતાની પાસે સંભાળીને રાખવા પડે છે અને જ્યારે 20 વર્ષ થઈ જાય ત્યાર પછી એ હોમ ઓફિસમાં પોતાની રીતે રાઇટ ટુ લીવનો હક એપ્લાય કરી શકે છે અને એ પણ સોલિસિટર થ્રુ. અને સોલિસિટર એ ટાઈમે તમારી પાસે આ બધા જ પુરાવા માગે છે અને હોમ ઓફિસમાં સબમિટ કરે છે અને ત્યાર પછી 20 વર્ષ પછી એ લોકો પીઆર થઈ શકતા હોય. અને એમાં પણ એક વસ્તુ કહું મિત્રો કે 20 વર્ષ પછી પણ પીઆર આપવી કે ના આપવી એ પણ અહીંની ગવર્મેન્ટ અને અહીંના ઇમિગ્રેશન જે ઓફિસરો એ નક્કી કરે છે. એવું નથી કે તમે 20 વર્ષ રહી જ લીધું છે તો તમે પીઆર થઈ શકો. આમ મિત્રો, યુકેમાં જો પીઆર મેળવવું હોય તો સૌથી સરળ રસ્તો છે કે તમે સ્ટુડન્ટ વિઝા પર આવો, અહીંયા પીએસડબલ્યુ જે તમને મળતું હોય એના પર 2 વર્ષ કામ કરો, ત્યાર પછી 5 વર્ષની જે સ્પોન્સરશિપ જોબ હોય છે એની ઉપર કામ કરો, ત્યાર પછી 1 કે 2 વર્ષનું જે આઈએલઆર એપ્લાય કરવાનું હોય આઈએલઆર ઉપર તમે રહો છો અને ત્યાર પછી તમે પીઆર એપ્લાય કરી શકો છો. અને બીજો એક સીધો રસ્તો છે કે તમે UK સિટીઝન સાથે મેરેજ કરી લો અને તેના પરથી તમે પીઆર મેળવી શકો છો.
તો મિત્રો, આ હતી માહિતી આપણે યુકેમાં જે ગેરકાયદેસર લોકો રહેતા હોય એ લોકો કેવી રીતે પીઆર થતા હોય છે. એક રસ્તો છે અસાયલમનો, જે ખૂબ જ લાંબો અને કષ્ટદાયક હોય છે. બીજો છે કે તમે UK સિટીઝન સાથે મેરેજ કરી લો અને અહીંયા સિટીઝન થઈ જાઓ. અને ત્રીજો રસ્તો, જે લોકો સ્ટુડન્ટ પર આવે છે એ પોતાના જોબના સ્પોન્સર ઉપર તમે પીઆર મેળવી શકો છો. તો લીગલ યુકેમાં રહી અને પીઆર થવું બહુ જ આસાન છે, પણ જે લોકો ઇલીગલ યુકેમાં રહે છે એ મારા મત મુજબ ક્યારેય અહીંયા લીગલ થઈ શકતા નથી મિત્રો. તો તમારા મનમાંથી પણ જો એ ભ્રમ હોય કે યુકેમાં જઈને ઇલીગલ રહીશું અને ત્યાં અસાયલમ અપ્લાય કરીશું યા તો બીજા ગમે તે રીતે પીઆર મેળવી લઈશું, તો એ વસ્તુ અશક્ય છે મિત્રો. રેર કેસમાં જ ક્યારેક સંભાવના એટલી હોય છે કે તમે પીઆર થઈ શકતા હોય. મિત્રો, માહિતી કેવી લાગી ચોક્કસથી વિડીયોમાં કોમેન્ટ કરજો અને માહિતી જો ખરેખર ગમી હોય તો વિડીયોને લાઇક જરૂરથી કરજો અને તમારા ફ્રેન્ડ્સ ફેમિલીને પણ શેર જરૂરથી કરજો. અને ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં અને બેલ આઇકનને ઓલ નોટિફિકેશન પર સેટ જરૂરથી કરજો. મિત્રો, મળીએ નવા વિડીયોમાં નવી ઇન્ફોર્મેશન સાથે, ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ, જય સિયારામ.